નમસ્કાર ખેડૂત મિત્રો, આપને આ વિડીયો ખૂબ ઉપયોગી થશે. તમારી જમીન ઉપર કે તમે જ્યારે જમીન લે વેચનું કરતા હો ત્યારે એ જમીન ઉપર કેસ ચાલે છે કે કેમ એ કેવી રીતે જોઈ શકાય એ આપણે વિડીયોની અંદર જોઈએ. આપ નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ, લાઇક અને શેર કરજો. સૌપ્રથમ ગૂગલ સર્ચમાં જવાનું રહેશે અને ત્યાં જઈ અને એની રોડ તમારે સર્ચ કરવાનું છે. એ આવી ગયા પછી તેના ઉપર તમારે ક્લિક કરવાનું છે. એ અહીં સર્ચ થઈ જશે. અહીં આ રીતે આ પોર્ટલ આવી જશે. ત્યારબાદ અહીં સિલેક્ટ એની ઉપર જઈ અને તમારે નીચે એ આવશે, દાખલા તરીકે જમીન રેકર્ડને લગતા કેસની માહિતી, તો તેના ઉપર તમારે ક્લિક કરવાનું છે. તેના ઉપર ક્લિક કર્યા બાદ તમારે જિલ્લો, ત્યારબાદ તાલુકો, ગામ અને અહીં સર્વે નંબર નાખવાનો છે તમારો જે હોય. ત્યારબાદ જે આ કોડ છે એ તમારે અહીં નાખી દેવાના છે અને ગેટ રેકોર્ડ ડિટેલ ઉપર ક્લિક કરવાનું છે. તો અહીંયા એ તમામ વસ્તુ બતાવી દેશે કે રેવન્યુ કેસની વિગત. જો અહીં રેવન્યુ કેસ હશે તો રેવન્યુ કેસની વિગત આવશે અને હાઈકોર્ટ અને સિવિલ કોર્ટ હશે તો તેની પણ માહિતી અહીં લખેલી આવી જશે. બરાબર છે? તો અહીંથી તમે જોઈ શકશો આ રીતે. આપના વિડીયો ખૂબ ઉપયોગી થશે. Thank you, આભાર.